હેલો ગાઈસ, આજે હું આવી ગઈ છું તમારા વિસ્તાર મહુવામાં. મહુવાની અંદર સૌથી ફેમસ અને સૌથી ટ્રેન્ડિંગ શોપ છે જસ્ટ જેઝમાં. આવી જાઓ, તમને અહીંયા શું મળે છે બતાવું. તો ગાઈસ, સૌપ્રથમ મળીએ આપણે શોપના ઓનરને. તમારું નામ શું છે, અમારા દર્શક મિત્રોને જણાવશો?
જ્યોતિ બોરીચા.
બરાબર છે. અને હા, જો તમને અહીંયા શું શું મળે છે, ચાલો આપણે બેન સાથે મળીને જાણીએ અહીંયા શું મળે છે.
આપણે અહીંયા વુમન વેરમાં બધી જ વસ્તુ છે, કિડ્સ વેર છે, પર્સ છે, એસેસરીઝ છે, વુમનને લગતી બધી વેસ્ટર્ન વેર છે, એથનિક છે, આપણે પેરમાં છે, નાઇટ વેર છે, બધી જ વસ્તુ આપણે રાખીએ છીએ.
બરાબર છે.
વેસ્ટર્ન વેરમાં ટોપ, ટી શર્ટ બધું જ મળી જશે.
અને હા, અહીંયા આવતા પહેલા મેં તમારી શોપ વિશે બહુ બધું સાંભળેલું હતું કે અહીંયા બહુ બધી ટ્રેન્ડી ટ્રેન્ડી વસ્તુ મળે છે, તો સાચું છે?
બિલકુલ સાચું છે.
તો બતાવી દઈએ આપણે દર્શક મિત્રોને.
ચાલો બતાવી દઈએ.
ચાલો, તો સૌથી પહેલા મારી જેમ પર્સ માટે જો કોઈ બેનો ગાંડી હોય ને તો એના માટે આ વિડીયો ખાસ કરીને છે. આખા મહુવામાં સૌથી ટ્રેન્ડિંગ પર્સ આ દીદી રાખે છે. દીદી, આ બધા એક પર્સમાં કઈ કઈ વેરાયટી છે આપણી પાસે?
આપણી પાસે બધી જ વેરાયટી છે. સ્લિંગ સાઇઝ છે, વોલેટ સાઇઝ છે, મોટી સાઇઝના બેગ છે અને જે લોકો કોલેજમાં જે છોકરીઓ જાય છે એના માટે આપણી પાસે કીડ બેગ બી છે. બધા જ કલરમાં, બધી જ પેટર્નમાં આપણી પાસે અવેલેબલ છે.
બરાબર છે. આવા અત્યારે ટ્રેન્ડી બેગ તમને અહીંયા જોવા મળી જશે. તમે જોઈ શકો છો, જોરદાર જોરદાર બેગ છે. એક જુઓ ને એક ભૂલો. હું તો 8-10 બેગ પેક કરાવી જ લેવાની છું. હવે ચાલો બીજું બતાવું. તો હવે દીદી, અહીંયા તમે ડ્રેસમાં કઈ કઈ વેરાયટી રાખો છો?
આપણી પાસે છે ને ડ્રેસમાં સિંગલ કુર્તી બી મળી જાય, કુર્તી, પેન્ટ, દુપટ્ટા, થ્રી પીસ પેર રેડીમેડમાં બી મળી જશે.
બરાબર છે,
વેસ્ટર્ન વેરમાં આપણી પાસે વન પીસ છે, ટ્યુનિકમાં છે, ટોપમાં છે અને જીન્સમાં બી છે આપણા પાસે.
બરાબર છે. અને એ સિવાય તમે આ શું રાખો છો? આ
આ નાઇટ વેર છે. આ થ્રી પીસ પેર આવશે, સિંગલ કુર્તી આવશે.
બરાબર છે,
આ બધા થ્રી પીસ પેર છે.
દુપટ્ટા સાથે જ આપી દો,
વિથ દુપટ્ટા, વિથ પેન્ટ.
એટલે અલગથી લેવાનું કોઈ ટેન્શન જ નહીં.
કાંઈ જ ટેન્શન નથી, તમને થ્રી પીસ સેટ રેડીમેડ મળી જશે અને એકદમ વ્યાજબી ભાવે.
બરાબર છે. અને નાઇટ ડ્રેસમાં ઘણી બધી વેરાયટી રાખતા હશો તમે.
નાઇટ ડ્રેસમાં આપણી પાસે અત્યારે જે ટ્રેન્ડિંગ કોટ સેટમાં ચાલે છે એ છે. પછી નાઇટ વેરમાં full sleeve, half sleeve, long T shirt બધી જ ટાઈપના છે આપણા પાસે.
બરાબર છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આવો એટલે કાંઈ ઘટવાનું નથી, તમારે બધી વસ્તુ તમને મળી જશે. અને ચાલો હવે જોઈએ બીજી અહીંયા શું શું વસ્તુ મળે છે. એમ તો જો મહુવામાં બહુ બધી વસ્તુ ફેમસ છે, તો દીદી અહીંયા ટી શર્ટ ને જીન્સે મળી જાય છે.
હા, બધું જ છે આપણી પાસે. Top, T shirt, jeans, trending jeans, western wear, tunic, top બધું જ છે આપણા પાસે.
બરાબર છે. તો અહીંયા મમ્મીનું થઈ ગયું, દીદીનું થઈ ગયું, નાના મોટી દીદીનું થઈ ગયું, તો હવે નાના બાળકનું?
નાની છોકરીઓનું થઈ ગયું, મોટા છોકરાઓનું બી છે આપણી પાસે.
હા,
0થી લઈને 15 વર્ષના છોકરા ને છોકરી બધાનું છે આપણા પાસે.
બરાબર છે. તો બધાનું છે. તો ચાલો હવે બાળકનું બતાવીએ આપણે.
ચાલો જોઈ લઈએ કિડ્સ વેર.
ચાલો જોઈએ. તો હવે ગાઈસ, તમને નાના બાળકોમાં ક્યાંય ના જોવે ને એવી વેરાયટી આપણે બતાવી દઈશું. નાના બાળકોમાં કેટલી સાઈઝ સુધીના આપણે રાખીએ છીએ?
આપણી પાસે 0 મંથથી લઈને છોકરીઓમાં તો 15 વર્ષ અને 15 વર્ષ પૂરા થાય એટલે સીધી આપણે ગર્લ્સમાં સ્મોલ સાઇઝ ચાલુ થઈ જાય, એટલે લેડીઝમાં તો તમે ગર્લ્સમાં જુઓ તો 0થી લઈને મોટામાં મોટી સાઇઝ આપણા પાસે અવેલેબલ છે અને બોયઝમાં જુઓ તો બોયઝમાં આપણે 0થી લઈને 15 વર્ષના બોયઝ સુધીમાં બધી જ વેરાયટી છે.
બરાબર છે,
ટોપ, ટી શર્ટ, જીન્સ બધું જ છે.
બરાબર છે, બરાબર છે. અને આપણે જો લગ્ન પ્રસંગમાં જવું હોય ને તો નાની નાની ઢીંગલીઓને પહેરાવવા માટે એટલા જોરદાર પાર્ટીવેર ફ્રોક છે. તમે જુઓ, મને લેવાનું મન થઈ ગયું. હું દીદીને કહેતી હતી, મેં કીધું હાલો ને આપણે નાના થઈ જવા જોરદાર ફ્રોક પહેરવા થાય. તો દીદી, હવે અમારા બધા દર્શક મિત્રો લગભગ ઓલ ગુજરાત, ઓલ ઇન્ડિયા અને આઉટ કન્ટ્રીમાં જોવે છે, તો તમે એને કઈ રીતે અહીંયાથી કોઈ પણ વસ્તુ ગમી ગઈ તો એને કઈ રીતે મોકલાવશો?
આપણે છે ને કુરિયર સર્વિસ અવેલેબલ છે અને તમારે જો શોપિંગ કરવી હોય તો તમે વિડીયો કોલ કરીને શોપિંગ કરી શકો છો. તમારે ફોટો જોતા હોય તો તમને ઓનલાઈન ફોટો બી અવેલેબલ થઈ જાય અને જે બી વસ્તુ તમે પસંદ કરો છો એને અમે તરત જ કુરિયર કરાવીને તમને કુરિયર દ્વારા પાર્સલ મળી જાય. જો ગુજરાતમાં હશે તો તમને 2થી 3 દિવસની અંદર જ મળી જશે.
બરાબર છે, બરાબર છે. તો છે ને બેસ્ટ આઈડિયા. જો મને તો અહીંયાની બધી વસ્તુ રિયલમાં જેવું સાંભળ્યું હતું ને એવું જ જોવા મળ્યું. મોસ્ટ ટ્રેન્ડિંગ અને સુપર ડુપર જોરદાર. મેં પણ ઘણી બધી શોપિંગ કરી છે. જો તમારે કરવી હોય શોપિંગ તો, અને હા પાછું બજેટ ફ્રેન્ડલી, એવું નથી કે ભાઈ હાઈફાઈ શોપ છે અને ખૂબ ટ્રેન્ડ છે તો બજેટ એટલું હાઈ છે, એવું કાંઈ નથી.
થેલા ભરીને એમને આપી દો.
જોરદાર કલેક્શનની સાથે જોરદાર બજેટ એ હાવ લો છે, એટલે બેનો ડરવાની જરૂર નથી. ઓનલાઈન શોપિંગનો આપણને દીદી ઓપ્શન આપી દીધો છે. અહીંયા આપણે જો લગભગ તો મહુવા એટલે આખું વિશ્વ વિખ્યાત છે ગામ, એટલે આ સિટી છે એક, અને ત્યાં છે. હું અહીંયા એડ્રેસ તો પણ હું નાખી જ દેવાની છું, ફોન નંબર એ નાખી દઈશ. જો તમે ક્યાંય અટવાવ તો ત્યાં જઈને કોન્ટેક્ટ કરજો. મારો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.